છોકરા ગુમાવ્યા ને પછી હાવ હિંમત હારી ગયો, કાંઈ સહન કરવાની શક્તિ જ નથી. માથે આભ તૂટી પડ્યો છે, પણ શું કરવું?
પહેલાં તો દાદા તમે રડો નહીં પ્લીઝ. તો કાકા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
નતું ભાઈ,
નટુભાઈ. તારું બેટા?
આર્યન.
અને તમારું બેન?
હંસાબેન હંસાબેન ભરતભાઈ.
હંસાબેન. તો હાલમાં શું તકલીફ છે દાદા?
માણસ સુવાસ કામ થતું નથી, પૂરું કેમ કરવું?
કેમ પરિવારમાં કોઈ કમાવાવાળું નથી દાદા?
નથી. ગામમાં વાસણ ધોવા જાય, કામ કરીને ખાવી છે. હું હીરા ગવા જાઉં, પણ હવે સુવાસની તકલીફ છે, નથી કામ થતું.
તમારી શું ઉંમર છે દાદા?
ઓગણસિત્તેર વર્ષ.
ઓગણસિત્તેર વર્ષ. તો આજે પરિવારમાં કોઈ તમારા દીકરા કે એવું કોઈ નથી દાદા?
દીકરા બે હતા, બે. એક દીકરો નાનો રાજકોટ ભણે હતો, એ બે માણસ ડખામાં કપાઈ ગયો. અને આ મોટા છોકરાને પહેલાં પગ કપાઈ ગયો એક્સિડન્ટમાં, પછી એક કેન્સર થઈ ગયું. દવા બહુ કરી પણ ન થયું. લીલી વાડી હતી પણ બધું ઉજળ થઈ ગયું.
શું દાદા?
લીલી વાડી હતી પણ ઉજળ થઈ ગયું બધું. પહેલાં બહુ સારું હતું મારે. છોકરા વી ગયા, દવાખાનામાં ખાલી થઈ ગયો. કેન્સર થયું ને એમાં બહુ પૈસા બગાડ્યા, પણ સારું થયું નહીં, ખલાસ થઈ ગયો છોકરા બે.
શેનું કેન્સર હતું તમારા દીકરાને દાદા?
ગળાનું.
ગળાનું કેન્સર હતું.
હા,
એટલે કે વ્યસન હતું કે દાદા?
ને વ્યસન કાંઈ નહોતું, કોઈ જાતનું વ્યસન નહોતું. પણ પહેલાં પગ કપાણો ને, એટલે પગ કપાણો એમાં દવાખાને રાજકોટ દાખલ કર્યો. પછી હિંમત હારી ગયો છોકરો કે મારા છોકરાને પૂરું કેમ કરવું. પછી એમાંથી ટેન્શનમાં ટેન્શનમાં કેન્સર થઈ ગયું. બધે દવાખાને બહુ ફેર્યો પણ બચી ન ગયો. બહુ દુઃખ થયું, પણ મારા ભાગમાં નહીં, શું કરવું?
તો દાદા અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે?
ઘરના ગામમાં વાસણ ધોવાની કામ કરવા જાય.
અચ્છા, તો આ બેન તમારા દીકરાના દીકરાના વહુ છે.
દીકરાનો વહુ છે. હા,
તું શું કરે છે બેટા?
દસમું ભણું.
દસમા ધોરણમાં ભણે છે. તો ભણવામાં કંઈ તકલીફ પડે છે બેટા?
આમ ભણવામાં સારું છે, પણ હવે આગળ ભણવાની પરિસ્થિતિ નથી.
કેમ એવું બેટા?
આગળ કોઈ હવે અહીંયા ગામમાં દસ સુધી જ છે સરકારી, પછી અગિયાર બાર પ્રાઇવેટમાં જવું પડે અને પ્રાઇવેટના પૈસા પચીસથી ત્રીસ હજાર હોય એ પોગાણ ન થાય મારે, એટલે પછી મારે હવે કામ જ છોડવું પડે.
એનું કારણ?
ઘરનું બધું પછી મારી ઉપર જવાબદારી આવે. હું ભણીશ તો પછી ઘરે પોગાણ નહીં થાય ને, એટલે મારે હવે ભણતર મૂકવું પડશે.
ભણતરમાં સાહેબ બહુ સારું છે ને,
હમ.
ચોરાણું ટકા આવ્યા નવમાં, પણ હવે આગળ નથી.
તો દાદા, આજે તમારા દીકરાના દીકરાને કોઈ ભણવાની વ્યવસ્થા થઈ જાય તો તમે આગળ ભણાવવા માગો છો દાદા?
તો તો ભણાવું જ ને, તો ભણાવો જ છે, પણ શક્તિ નથી.
શું દાદા?
ભણાવવાની શક્તિ નથી, પણ જો કંઈક સહારો મળે તો ભણાવવો જ છે મારે.
તો બેન, હાલમાં શું તકલીફ પડે છે?
સંભળાય નહીં એટલે શું કરું? હું ગામમાં વાસણ ધોઈને છોકરાને ખવડાવું, શું કરું? આજ જવા માંગવા જવું પડે. એના પપ્પા તો પડે છે, શું કરું? અમારે આવડા મોટા ભણાવવા પડે. એટલે સંભળાય નહીં, કોક પૂછે મારે શું કેવું, બોલો. એકલા એકલા મૂંઝાવાનું એમ થાય.
કંઈ સાંભળી નથી શકતા તમે?
હા, સંભળાતું નહીં, અવાજ આવે છે મગજમાં. એમ આ રગુ બંધ થઈ જશે, એમ ટીબી થયો ને એમાં બીમાર હતો એમાં.
અત્યારે કંઈ સંભળાતું જ નથી.
સંભળાતું નહીં, કામ કરવા પાછું માંગીને ખવડાવું એવું, બીજું કોઈ છે નહીં, શું કરું? અને આરા એક છે, એમને શું વાત ચડે, શું કરું? હું એક છું એટલે ખવડાવવું પડે માંગીને. ગામમાં વાસણ ધોવા જવું, કપડાં ધોવા જવું, એમ કરી ખવડાવું બધા.
ગામમાં વાસણ ધોવાની એ બધું જઈને તમે ઘરનું ગુજરાન ચલાવો છો.
બોલવાની શક્તિ નથી. હીરા ગાવા જાઉં છું ને તો ત્યાં સાંજે ઊભું નથી થવાતું.
એટલે આજે આજની તારીખમાં પણ તમે હીરા ઘસવા જાઓ છો?
શું કરવું, પણ મારે ઘરનું ચલાવવું જ ખરું. આ મોંઘવારીમાં કંઈ પૂરું થતું નથી. બસો રૂપિયાનું કે ત્રણસો રૂપિયાનું કામ માંડ થાય અંદર, તો એમાંથી ઘરનું અત્યારે વપરાશમાં બહુ ખોટા ખર્ચા કરતા જ નથી અમે, કોઈ વ્યસન નથી, પણ અત્યારે મોંઘાઈ એવી છે ને તે પૂરું થતું નથી અમારથી.
તો દાદા, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી તમને રાહત મળે?
જે તમારી શક્તિ પ્રમાણે મદદ કરો, તમારો આભાર. બીજું એમ શું તમને કહેવું.
હવે દુઃખ આમ અંદર રોઈ રોઈને બધું દુઃખ સુકાઈ ગયું, દુઃખે તે.
તો દાદા, આજે તમે જે પણ પરિસ્થિતિ સાથે જીવો છો તો કેટલા સમયથી આ જ પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છો?
બાર વર્ષથી જોઉં છું આ, અને પપ્પા પાછા થઈને તેરમું વર્ષ ચાલે છે. બાર વર્ષથી એક જ ધારો આ પરિસ્થિતિમાં જીવન જીવું છું.
તો દાદા, આજે આ તમે જે પણ બાર વર્ષથી તમે આ હાલત સાથે જીવી રહ્યા છો તો એમાં કોઈ મદદ ના કરી દાદા?
મદદ હું માગી લાવું છું, બીજું શું કરું?
તો દાદા, અત્યારે અમે તમને અનાજ કરિયાણાની વ્યવસ્થા કરી દઈએ તો તમને રાહત મળશે કે?
હા, તો તો બહુ આપનો આભાર કહેવાય ને, બહુ સારું કહેવાય.
તો પગભર થાય ને એમ થાય, હિંમત આવે શરીરમાં, એમ થાય કે આપણે આટલું અનાજ પડ્યું છે.
બિલકુલ સાચી વાત છે, કારણ કે સૌથી વધારે મોટી સમસ્યા તો ઘરમાં અનાજની હોય છે. જો માણસને અનાજ મળી જતું હોય તો એને થોડીક હિંમત આવી જતી હોય.
અનાજની.
અને તમે કીધું એ પ્રમાણે કે ઘરમાં જો અનાજ હોય તો આપણને હિંમત મળે કે કામ કરવાની ખબર પડે કે આજે મારા ઘરમાં અનાજ છે તો આગળ અમે કઈ રીતના કામ કરી શકીએ. પણ દાદા બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને કંઈક અનાજ કરિયાણાની એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમારે એક વર્ષ માટે તમારે જમવા કરાવવાની બહુ મોટી રાહત મળશે.
હા, એટલે છોકરા ગુમાવ્યા ને પછી આવું હિંમત હારી ગયો, કાંઈ સહન કરવાની શક્તિ જ નથી. આફત બહુ આવી, પણ આફતનો સામનો કરું છું હજી કે આનું પાછલાનું શું થશે એ એવી જ વિચારી ને બીજું દુઃખ ભૂલી ગયો હું કે પાછળ છોકરાનું બિચારાનું કંઈક જો ભણશે તો આગળ વધશે અને તો કંઈક કમાશે, આવી આશાથી જીવન જીવું છું.
બિલકુલ સાચી વાત છે દાદા, કારણ કે જે પિતાએ બે જવાન દીકરાઓને ગુમાવ્યા હોય એ પિતાને ખબર હોય કે દીકરા ગુમાવવા એનું દુઃખ શું કહેવાય.
માથે આભ તૂટી પડ્યો છે, પણ શું કરવું?
પહેલાં તો દાદા તમે રડો નહીં પ્લીઝ. આજે અમે પણ સમજીએ છીએ કે જે પિતાએ બે દીકરાને ગુમાવ્યા હોય એ પિતાની શું એ પિતાની શું વેદના હશે. પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો, અમે ચોક્કસથી તમારી મદદ કરીશું દાદા, ઠીક છે? બિલકુલ ચિંતા નહીં કરતા.
ખૂબ ખૂબ આભાર.
તો દોસ્તો, હાલ અમે બોટાદની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલ આ પરિવારે કીધું એ પ્રમાણે કે હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી. આ દાદા છે, એમની ઓગણસિત્તેર ઉંમર છે અને આ દીકરો છે એ જે માત્ર દસમું ધોરણ ભણે છે. અને દીકરાનું તો એવું પણ કહેવું છે કે મારા ઘરની પરિસ્થિતિને કારણે હું આગળ ભણી પણ નહીં શકું, કારણ કે મારા ગામની અંદર ખાલી માત્ર દસ ધોરણ સુધી જ સરકારી સ્કૂલ છે. મારે જો અગિયાર બાર ભણવું હશે તો મારે પ્રાઇવેટ સ્કૂલમાં જવું પડશે અને પચીસથી ત્રીસ હજાર રૂપિયા ફીના લીધે હું આગળ ભણી પણ નહીં શકું, કારણ કે મારા ઘરની એવી કેપેસિટી નથી કે હું આગળ ભણી શકું. અને મારે કોઈ પણ નાનો મોટો રોજગાર અથવા કોઈ પણ નાની મહેનત કરવી પડશે, એના થકી મારા ઘરનું ગુજરાન પણ ચાલશે અને મારા ઘરમાં હું સપોર્ટર પણ બની શકી. પણ દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર પરિવાર સપોર્ટર બનવું જોઈએ. આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનું અનાજ નથી, કોઈ પણ પ્રકારનું કરિયાણું નથી. તો હાલમાં લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમારા દરેક લોકોના સાથ સહકારથી આ પરિવારને આપણે અનાજની વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને આ પરિવારને જે પણ જીવન જીવવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ પરિવારની જે પણ અનાજ કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી તો બધું જ અનાજ કરિયાણું આપણે અત્યારે લઈ લીધું છે. તો દાદા, આજે કેવું લાગ્યું છે રાશન આવ્યા પછી?
રાશન આવ્યા પછી એમ લાગ્યું અમને હિંમત આવી ગઈ. બીજું તો ઠીક છે, પણ અમારા વહુને કહ્યું સિલાઈનું મશીનનું કામ મળી જાય તો જેથી કરીને અમે ગુજરાન ચલાવી શકીએ.
અમે ચોક્કસથી તમારા વહુ માટે પણ સિલાઈ મશીનની વ્યવસ્થા કરાવવાની કોશિશ કરીશું, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. અત્યારે આપણને ઘણા બધા લોકો પણ જોઈ રહ્યા છે, દરેક લોકો આપણને સિલાઈ મશીન માટે પણ સપોર્ટરૂપ બનશે, જેવી રીતના આજે રાશન માટે સપોર્ટરૂપ બન્યા છે એવી રીતના. ઠીક છે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. અને દાદા, આજે તમારી જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આજે તમારા ઘરમાં રાશન અનાજ કરિયાણું તો આવી જ ગયું છે, અને આજે આ અનાજ કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, એના સહયોગથી તમારા ઘરમાં રાશન આવ્યું છે. તો તમે આજે કાશ્મીરાબેન દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
કાશ્મીરાબેન દેસાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, જેથી કરી અમે ગરીબ જેવાને આવો સહકાર આપ્યો છે.
બોલો તો.
ભગવાન તમારું ભલું કરશે.
ધન્યવાદ કાકા. તો આજે કેવું લાગ્યું છે બેટા રાશન આવ્યા પછી?
આજે એવું લાગ્યું છે કે હવે ઉમ્મીદ જાગી છે જીવનની કે આગળ હું ભણી શકીશ. આ જે લોકો આ વિડીયો જોવે છે તે અમારા જેવા લોકોને સહાય કરશે એવું લાગે છે.
બિલકુલ સાચી વાત છે બેટા. જેવી રીતના આજે કાશ્મીરાબેન દેસાઈ તમને અનાજ કરિયાણા માટે સપોર્ટરૂપ બનીએ છે, એવી રીતના દરેક લોકો તને ભણવા માટે પણ સપોર્ટરૂપ બનશે. ઠીક છે બેટા, એટલે બિલકુલ ચિંતા નહીં કરતો. અને તારા પપ્પાએ, તારા દાદાએ કીધું એ પ્રમાણે કે તમારા ઘરમાં જો એક સિલાઈ મશીન આવી જાય તો તારા મમ્મી મહેનત કરી શકે અને ઘર ચલાવવામાં સપોર્ટરૂપ બની શકે. તો દરેક લોકો આપણી વાત સાંભળી રહી છે અને દરેક લોકો કશે ને કશે રૂપે આપણને સિલાઈ મશીન માટે પણ સપોર્ટરૂપ બનશે. અને બેટા, આજે આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે કાશ્મીરાબેન દેસાઈ, એને તું આજે કંઈ કહેવા માંગતો હોય તો?
કાશ્મીરાબેન દેસાઈને હું એટલું કહેવા માગું છું કે તમે અમારા જેવા ગરીબ લોકોને સહાય કરી તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર, અને આવી રીતે બીજા લોકોની પણ સહાય કરો અને ભગવાન તમને ખૂબ સારી પ્રગતિ આપે.
Thank you so much બેટા, thank you so much. તો કેવું લાગ્યું છે બેન આજે?
કેવું લાગે?
સારું, તમે આભાર એટલું દીધો અમને. શાંતિ ગામમાં માંગવા જવું પડે, કેવું થતું, બહુ હેરાન થતા, માન મને દર સુધી મોટા કરે. હવે તમે આટલું દો ને તો સારું, એટલો આભાર તમે.
શું કહે છે બેટા?
તમે આટલું બધું અમારી માટે કર્યું એના માટે આભાર તમારો એમ કે છે.
Thank you તો thank you so much Kashmiraben Desai. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી, ખાસ કરીને આ પરિવારને જે પણ રાશન કરિયાણાની તકલીફ પડી રહી હતી, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ કાશ્મીરાબેન દેસાઈ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much. આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત.
પહેલાં તો તકલીફ પડતી તો ભગવાન જાણે છે મારો, પણ હવે આ થોડોક સહકાર મળ્યો ને એથી હવે થોડુંક ઉમ્મીદ જાગી છે કે કાશ્મીરાબેન જેવા જો સમર્થ માણસો આવા ગરીબનો લોકો ઉપર ધ્યાન દેતા હોય તો એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you so much, thank you so much. હવે તમને રાહત મળશે ને બેટા?
અમને ખૂબ ખૂબ રાહત મળશે.
નહીં, સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું, ચાલો, તમારું ધ્યાન રાખજો.
ભગવાન ભગવાન તમને ખૂબ ખૂબ આવા પ્રગતિના પંથે મોકલે એવી અમારી અભિલાષા.
ધન્યવાદ કાકા, ધન્યવાદ.